આજે જબરજસ્ત કડવી પણ એક સાચી વાત કહેવા જઈ રહ્યો છું. 10 મિનિટની આરતીમાં 10-15 માણસો જ આવે છે અને 5 કલાકના ગરબાની અંદર હજારો માણસો આવે છે. આ શું ભક્તિ છે? આ ભક્તિ છે? આ મનોરંજન છે? અંધવિશ્વાસ અને પાખંડવાદ છે આ. નફરતથી મારે કોઈ લેવા દેવા નથી, નફરતથી મારો કોઈ સંબંધ નથી. તમે બધા જ મારા છો અને હું બધાનો છું, પરંતુ હું ખોટી બાબતોનો વિરોધ કરું છું એટલે જ આપને ખોટો લાગુ છું. પરિવાર ત્યાં સુધી સંપીને રહે છે કે જ્યાં સુધી પરિવારના ફેસલા પુરુષો કરતા હોય છે, મર્દો કરતા હોય છે. પરંતુ જ્યારે ઘરની સ્ત્રીઓ પરિવારનો ફેસલો કરવાનું ચાલુ કરે ને, ત્યારે પરિવાર તૂટવાનું શરૂ થઈ જાય છે. ચંદન કરતાં વંદન સારું છે. ચંદન કરતાં વંદન ઠંડુ છે, શીતલ છે, સારું છે. અને યોગી કરતાં ઉપયોગી સારા છે. યોગી કરતાં જે ઉપયોગી હોય ને તે સારા હોય છે. અને હા, પ્રભાવ કરતાં સ્વભાવ સારો હોવો જરૂરી છે. જે તાનાશાહ હોય છે ને તે કોઈ દિવસ એવું ઈચ્છતા નથી કે લોકોને શિક્ષણ મળે. તે લોકોને શિક્ષણથી વંચિત રાખવા માગતા હોય છે. કેમ કે તે જાણે છે કે શિક્ષણથી લોકો ગુલામીની જંજીરોમાંથી બહાર નીકળી જાય છે અને સવાલો ઊભા કરે છે. ઘરેથી ભાગેલી બેટીઓને, છોકરીઓને ગોળી મારવાવાળા તો હજારો બાપો હોય છે. ઘણા બાપા ભાગેલી છોકરીઓને ગોળીઓ મારી દેતા હોય છે. પરંતુ શું છોકરો કોઈ છોકરીને ભગાડી જાય તો બાપાએ કોઈ દિવસ છોકરાને ગોળી મારી છે? કોઈ છોકરો બળાત્કાર કરીને આવે કોઈની બેન બેટી પર, તો શું તેના બાપે તેને ગોળી મારી છે? નાક તો બાપનું બંનેએ કપાવ્યું છે. બેટી ઘરેથી ભાગે છે ત્યારે પણ બાપનું નાક કપાય છે અને છોકરો જ્યારે કોઈની બેન બેટી પર બળાત્કાર કરીને આવે છે ને ત્યારે પણ બાપનું નાક કપાય છે. તો શું કોઈ બાપે કોઈ છોકરાને ગોળી મારી છે? થોડુંક વિચારો દોસ્તો. માણસનો પરાજય તે વખતે થઈ જાય છે જ્યારે તે સાચો હોવા છતાં ખોટા માણસોની સામે તેને માથું ઝુકાવવું પડે છે.
જ્ઞાન કરતાં વ્યવહાર સારો હોવો જરૂરી છે, કારણ કે જ્ઞાન ઘણીવાર નકામું થઈ જતું હોય છે. જ્ઞાનથી તમે નબળા પડી જતા હોવ છો, તમે તરી શકતા નથી. પરંતુ જો તમારો વ્યવહાર સારો હશે ને, જ્ઞાનની સાથે સાથે તમારો વ્યવહાર સારો હશે, તો તમે નિશ્ચિત રૂપથી તરી જશો અને પોતાની જાતને સંભાળી શકશો. તમામ તીર્થોમાં મોટામાં મોટું તીર્થ છે તમારું હૃદય. તમારું હૃદય જેટલું નિર્મલ અને નિષ્પાપી હશે ને, જેટલું સારું હશે અને નિષ્પાપી હશે, તેટલા તમામ તીર્થો તમારી નજીક આવતા જશે. વાત સમજવા જેવી છે દોસ્તો. ન સમજાય તો એકવાર ફરી સાંભળો, સમજો અને હોશિયાર બનો.